પછી તરત જ આયોજકો છે તેમના મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયા છે અને જે લોકોને ઈનામ લાગ્યા છે તે લોકો તેમને શોધી રહ્યા છે પરંતુ ક્યાંય તેમનો પતો નથી પડી રહ્યો મામાદેવના કેટલાક ભક્તો આપણી સાથે છે તેમની સાથે વાતચીત કરશું ગામ રણછોડગઢ અને મામાદેવ આવ્યા રણછોડગઢના સીમાડે અને મામાદેવનું એક નામ વટાવી જે માણસોને ટિકિટમાં જે કાંઈ ઇનામ લાગુ પડ્યા એ ભાઈ રજપૂત જે આગેવાન બે ત્રણ એ ગુમ થઈ ગયા છે અને ટિકિટોનું જે વિતરણ જે કરવાનું હતું એ કર્યું નથી અને અમે મહેશભાઈ એ કામ માદેવના ભાગરૂપે કે કંઈક મામાદેવનું કામ સારું થાય મંદિર થાય એ રૂપિયા અમે ટિકિટ વેતણાવળી આ તે બધું કરવામાં અમે મદદરૂપ થયા એ ભાઈને વિષુભાઈને બરાબર તો અત્યારે વિષુભાઈને જે ઇનામ લાગ્યા તો ઇનામમાં તો એક રૂપિયો દીધો કે નથી દીધો હજી નથી દીધો બરાબર તો આવું તો ક્યાં લગી ફોરવર્ડ ચાલે આ ત્રણે તમને મેરાવાળું આ વિષુભાઈએ કર્યું તો આવું હાલે યાર અમારા ગામ નો એક મામાદેવનું મંદિરની સાફ ખરાબ થાય છે અને કણિયારા વાળા છે લોકો લોકોએ અને એ એનું સાફ કરે છે આ ઈસુભાઈ તો ઓછીતાના આવી ગયા છે અને ઓછી આવી અને આવું ફરટ કરવાનું એને સત્તા આપેલી નથી આ તો બધા ગામને એ મદદ કરી આજુબાજુ ગામવાળા એ અને ઘણા પણ લોકોએ ઓછામાં ઓછી પાંત્રીસ થી ચાલીસ હજાર ટિકટું વેચી છે તો બસોને નવાણું રૂપિયા ભાવ હતો બરાબર તો આ બધી ટિકના પૈસા ક્યાં જાય અને ઇનામ હજી કોઈને દીધા નથી તો આવડું મોટું કૌભાંડ થાય તો આને તો ખરેખર જેલમાં પૂરતી દેવા જોઈએ આને તો ન હો જોઈએ અને આ તો હું પોલીસની માગણી કરું કે આની તપાસ કરો આ ઈનામ જે રાઇકાથી માણસોને પહોંચ્યા નથી પહોંચ્યા આવા ફરજ કરવાવાળા માણસોને જેલમાં જરૂર નીકળો પડે એમાં તાણીકર હોય તો ભલે જેલવાળા હોય ભલે

એટલે અમે લોકોએ ધાર્મિક મામાદેવનું મંદિર બની જાય એના અનુસંધાન એમને થોડો ઘણો નાનો મોટો સપોર્ટ કરીને અમે બી મારી પણ પોતાની અગિયાર ટિકિટ હતી અને આવી ડ્રોનું આયોજન કરાયું હતું અમે પણ ડ્રોનું આયોજન થયા ડ્રો પણ કમ્પ્લીટ થઈ ગયો હતો બધાને ઇનામ બી લાગી ગયા હતા ઇનામ લાગ્યા પછી એ લોકો એવું કીધું હતું કે ભાઈ પીડીએફ અમે ત્રણ દિવસ પછી પીડીએફ રિલીઝ કરશું પીડીએફ રિલીઝ કર્યા પછી બધા કોન્ટેક્ટ કરીને આપણે એને એનામ રિટર્ન કરી દેસું બાકી જે તે ટાઈમે આપણા ફોનમાંથી જેને આપણે ફોન કહેતા હતા ભાઈ તમને એનામ લાવ્યું છે એ લોકોને ફોન આપણા ચાલુ થઈ ગયા છે ભાઈ એનામનું શું થયું અને આ લોકોના હવે બધા ફોન પણ છે મને એવું લાગે છે કે મામાદેવ નામે ક્યાંક થ્રોડ થયું હોય છે